લગાવી દે બેગ. બરોબર, ચલો હેડો. So hello everyone, very good morning, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજનો બ્લોગ આપણે શરૂ કરીએ છીએ. હું આવી ગયો છે દુકાને, જીનાને સ્કૂલે મૂકીને આવી ગયો, ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો બીજો કરીને આવી ગયો છે. અત્યારે દુકાન પર વાગ્યા છે અત્યારે 8:30 સવારના. બ્લોગ આપણો અહીંયાથી ચાલુ કર્યો છે. ટાઈમ બહુ ઓછો મળે છે બ્લોગ બનાવવાનો, તો કંઈક કન્ટિન્યુ કરીશું આજના બ્લોગની અંદર. અને આજનો દિવસમાં શું કરીએ છીએ, આજનો દિવસ શેર કરીએ તમારી સાથે, તો બના રહેજો બ્લોગની અંદર. તો જો લો દોસ્તો, દુકાન ઓપન કરી નાખી છે. તો દોસ્તો, સવારની ચાય આવી ગઈ છે દુકાન પર, ચાય પી લઈએ. તો ચાલો નીકળું છું જીનાને પહેલાં સ્કૂલેથી ઘરે મૂકીને આવું. ટાઈમ થઈ ગયો છે, છૂટી ગયો હશે. આજે ભાઈ બફારો બહુ છે, વરસાદ આવતો નથી, સખત ગરમી પડી રહી છે. તો જોઈએ હવે વરસાદ આજે આવે છે કે નહીં. છૂટી ગયા હવે. કોને ડરાવે? મમ્મીને. તો દોસ્તો, જીના અને હું બંને જમવા બેસી ગયા છીએ. બપોરે જમવા આવેલો છું અને મસ્ત મજાનું દેશી જમવાનું છે. બાજરીનો રોટલો છે, કઢી છે. ભાવે તને? ફર્સ્ટ ક્લાસ ભોજન જમી લઈને પછી મળો તમને આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ધાનેરામાં મિત્રો એક ડેમો કરેલો હતો, જે ઈબ્લુ ઇલેક્ટ્રિક સ્કૂટર છે અમારો કાકાને ત્યાં ડીસા, તો એનો ડેમો કરેલો હતો ધાનેરામાં. તો એની સાયકલ પણ આવે છે, એ બતાવું તમને કેવી છે. અહીંયા લાવેલી હતી અમે. જોઈ લો દોસ્તો, આ છે મિત્રો જે electric cycle આવે છે એ છે. અંદર બેટરી પણ મૂકેલી છે, તો મોટરથી પણ ચાલી શકે છે. તો એની ચાવી આપેલી છે, જોઈ લો, બતાવું તમને સ્ટાર્ટ કરીને કઈ રીતે ચાલુ થાય છે. અહીંયાથી મિત્રો ચાવી લગાવીશું આપણે, પોઈન્ટ કરીશું ઓન, બેટરીના પોઈન્ટ બતાવે છે, જોઈ લો તમે. અત્યારે ફૂલ છે ચાર્જ, તો કઈ રીતે ચાલે છે તો અહીંયાથી રેસ કરીશું આપણે, તમને બતાવું, જોઈ લો.
જોઈ લો, રેસ કરીશું તો ચાલશે આપણે. તો દોસ્તો, આ રીતે છે મિત્રો ઇલેક્ટ્રિક જે સાયકલ છે, આ રીતે કામ કરે છે. અહીંયાથી રેસ આપશો તો અહીંયાથી મોટર એની કામ કરશે, તો એનાથી વર્ક કરશે. તો અત્યારે મિત્રો દુકાન જવાનું લેટ થાય છે, તો નીકળીએ છીએ, પછી તમને મળું. સાંજે આવીને ટેસ્ટ ડ્રાઈવ લઈશું. અત્યારે તો નીકળું છું દુકાન પર, મોડું થાય છે. જમવા માટે આવેલું તો જમવાનું પતાવી દીધું છે અને હવે નીકળીએ દુકાન પર. તો દોસ્તો, અત્યારે આવી ગયો છે દુકાનથી ઘરે અને ફર્સ્ટ ક્લાસ ભોજન જમી લીધું છે રાત્રિનું. અને જીનાઈ લેસન કરવા બેસી ગયો છે અને અત્યારે રમી રહી છે. અને જીનાઈ સ્કૂલનું લેસન પતાવી રહ્યો છે, સવારની સ્કૂલનું રાત્રે લેસન કરવા બેઠો છે. કંટાળો આવે લેસન કરવાનું?
મજા આવે.
મજા આવે. તો ભાઈ દિવસે લેસન કરતો નથી, સ્કૂલેથી આવીને રાત્રે લેસન કરવા બેસે છે, તો મોડું થઈ જાય, અમુક ટાઈમે બાકી પણ રહી જાય છે. તો કંઈ વાંધો નહીં ભાઈ, લેસન પતાવી દેજે જીને. અને આપણે હવે જઈશું ટેસ્ટ ડ્રાઈવ પર. સાયકલની અજય ગયો છે, આવી જાય તો એના પછી આપણે નીકળીએ ટેસ્ટ ડ્રાઈવ પર હાઈવે પર અને તમને બતાવું કે કેવી પિકઅપ આવે છે એની. તો બન્યા રહેજો બ્લોગની અંદર. અજય આંટો મારીને આવે છે, હવે આપણે જઈએ છીએ. તો ચાલો ભાઈ, સાયકલ આવી ગઈ છે, અજય ટેસ્ટ ડ્રાઈવ લઈને આવી ગયો છે અને આપણે પણ હવે નીકળીએ, હાઈવે પર જઈશું. અને પિકઅપ તો એકદમ જોરદાર આવે છે આની, ખાલી પિકઅપ જોઈ લો, તાકાત જોઈ લો ખાલી તમે. તો ચાલો નીકળીએ હવે. તો દોસ્તો, પિકઅપ તો ખરેખર સારી જ આવે છે, સ્પીડ સારી છે આની. અને એપ્રોક્સ એક કલાકમાં તમારું ચાર્જ થઈ જાય, 25 કિલોમીટર ચાલે છે એવું કહે છે કંપની. મારા હિસાબે તો સારી વસ્તુ છે અને ખરીદવા માંગતા હો તો મિત્રો પહોંચી જ જજો ડીસા આખોલ ચાર રસ્તા મેવાડા ઓટો ઝોન, ત્યાં તમને આ વસ્તુ પ્રોડક્ટ જોવા મળી જશે. ત્યાં જઈને તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો, પરચેસ કરી શકો છો. બાકી ચલાવવામાં તો એકદમ મજા જ આવી ગઈ. જોઈ લો ખાલી કેવી જાય છે સ્પીડ. ચાર્જ પતી જાય તો મિત્રો પેન્ડલ તો છે જ, દૂર ગયા હોય તો પણ વાંધો જ નહીં. તો દોસ્તો, ઓલ ઓવર એક્સપિરિયન્સ સારો રહ્યો આપણો ઇલેક્ટ્રિક સાયકલનો. બાકી આજનો દિવસ તમારી સાથે શેર કર્યો, શું કરીએ છીએ આખા દિવસમાં. ટાઈમ ઓછો મળે છે બ્લોગ બનાવવાનો, પણ કંઈક કરીને કન્ટિન્યુ રહેવાનો પ્રયાસ કરીએ છીએ. તો તમારો બધાનો સપોર્ટ મળી રહ્યો છે એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. આજનો બ્લોગ મિત્રો પસંદ આવે તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું તમને નેક્સ્ટ બ્લોગની અંદર નવી કંઈક જગ્યાએ અને નવા કંઈક વસ્તુ સાથે.